આર્ટિકલને ડિલિવર બતાવવા માટે ડિલિવરી ઓપ્શનમાં જઈશું. ત્યારબાદ અહીં આપણે રિટર્ન મેનુ પર ક્લિક કરીશું અને અહીં આપણે એમ્પ્લોયને સિલેક્ટ કરીશું. એમ્પ્લોય સિલેક્ટ કરશું એટલે આપણને આર્ટિકલનું લિસ્ટ અહીં દેખાડવામાં આવશે. અહીં આર્ટિકલનું લિસ્ટ દેખાય છે. અહીં તે આપણે એની ડિટેલ જોઈ શકાય છે. ત્યારબાદ આપણે મોડિફાઈમાં જઈએ અને ત્યાં આર્ટિકલ ડિલિવર કે રિટર્ન કે જે કાંઈ આપણે રિમાર્ક આપવાનું હોય તે આપીશું. અહીં આપણે આર્ટિકલ ડિલિવર બતાવવાનું છે. આર્ટિકલ ડિલિવર રિમાર્ક આપ્યું, ત્યારબાદ અપડેટ પર ક્લિક કરીશું એટલે આપણને રિમાર્ક અપડેટેડ સક્સેસફુલી લખેલો મેસેજ આવશે. આ રીતે આપણે બાકીના આર્ટિકલ પણ ડિલિવર બતાવીએ. અહીં આપણે બધા આર્ટિકલને રિમાર્ક આપી દીધા છે. હવે આપણે કન્ફર્મ પર જઈશું. ત્યાં આપણે એમ્પ્લોય સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણે અહીં કન્ફર્મ બટન પર ક્લિક કરીશું. હવે આપણે સબમિટ કરીશું. સબમિટ કરવા માટે બીપીએમ એ બીપીએમ સિલેક્ટ કરીશું. અહીં આપણે નામ સિલેક્ટ કરીશું એમ્પ્લોયનું, એટલે આપણને અહીં કેટલા આર્ટિકલ ડિલિવર કરેલ છે, કેટલા બાકી છે, અનડિલિવર કરેલ છે તે બધી ડિટેલ દેખાશે. જો વીપી હોય કે સીઓડી હોય તો અહીંથી એક્સેપ્ટ કેશ પર ક્લિક કરવું અને અહીં એક્શનમાં જઈને એક્સેપ્ટ બટન દબાવવું. અહીં આપણે કોઈ વીપી કે સીઓડી આજે છે નહીં. અહીં સબમિટ બટન પર ક્લિક કરીશું, કન્ફર્મ કરીશું.